મિત્રો, ભૂલો કોઈથી પણ થઈ શકે છે. જે લોકો યોગ્ય સમયે ભૂલ સ્વીકારતા નથી, તેઓ બીજા મોટી ભૂલ કરે છે. બીજી તરફ જેઓ સમયસર પોતાની ભૂલોને સ્વીકારે છે અને સુધારે છે, તેઓ ઘણી સમસ્યાઓમાંથી બચી જાય છે. માટે વિચારોથી કામ, કામથી આદત, આદતથી ચરિત્ર અને બધાને કારણે આપણું ભાગ્ય રચાય છે. વિચારો સારા હશે તો જીવનમાં બધું સારું થશે. જ્યાં સુધી તમે સફળતા પ્રાપ્ત ન કરો ત્યાં સુધી ધીરજ રાખો. દરેક કામ સફળતા પ્રાપ્ત કરતા પહેલાં મુશ્કેલ જ લાગે. જેઓ યોગ્ય સમયે પોતાની ભૂલ સ્વીકારતા નથી, તેઓ બીજી મોટી ભૂલ કરે છે. સમયસર ભૂલો સ્વીકારવાથી ઘણા સમસ્યાનું નિરાકરણ આવે છે. ઉઠવું એ સારી વાત છે, દરરોજ ઉઠવું, પરંતુ આજે સાંજે પૃથ્વી પર આવી જવું જોઈએ, કારણ કે આપણા પરિવારના સભ્યો અને શુભચિંતકો પૃથ્વી પર છે. જ્યારે તમારી વાત અન્યને સમજવાની મુશ્કેલ બની જાય ત્યારે તમારી જાતને સમજાવો અને શાંત થાઓ, નહીંતર વિવાદ થશે. રાધે રાધે.